પોતાની વાહ ના ભાથા.
હાલ ગુજરાતભરમાં Parshottam Rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ અને તેની સાથે જ બીજા પણ કેટલાક સમાજ Parshottam Rupalaનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજના કવિ Hitendrasinh Vaghela દ્વારા Parshottam Rupalaના વિરોધમાં એક કવિતા કરવામાં આવી છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કવિ Hitendrasinh Vaghela કહી રહ્યા છે કે સમગ્ર રાજપૂત સમાજ Parshottam Rupalaના વિવાદિત નિવેદન બાદ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે હું આ વિરોધમાં મારું અંગત યોગદાન નથી આપી શક્યો તેનો મને વસવસો છે. આ પછી કવિ Hitendrasinh Vaghelaની આ કવિતાના શબ્દો છે, વાણીનો જરા સંયમ રાખીને જરા શરમ કરો રૂપાલા. હવે સાંભળો કવિ Hitendrasinh Vaghela તેમની કવિતામાં Parshottam Rupalaના વિરોધમાં શું કહી રહ્યા છે.
કરવો શું ઇન્સાફ? ક્ષત્રિયો સહેજે ઝૂકવાના નથી, ભલે કરી લો કાલા વાલા. વાણીનો જરા સંયમ રાખીને શરમ કરો રૂપાલા. પોતાની વાહવાહી માટે શબ્દો બોલ્યા છો નમાલા. વાણીનો જરા સંયમ રાખીને શરમ કરો રૂપાલા. જય માતાજી.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.